અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના દધાલિયા ગામમાં આવેલી શ્રીમતી એસ એસ પટેલ હાઈસ્કૂલના 1985ની બેચના ધોરણ 10ના વિદ્યાર્થીઓનો સ્નેહ મિલન અને ગુરુવંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વર્ષો બાદ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પોતાના પરિવાર સાથે એકઠા થયા હતા. શાળા પરિસરમાં યોજાયેલા આ કાર્યક્રમની અધ્યક્ષતા સ્કૂલના પૂર્વ આચાર્ય એચ એમ પટેલ દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે શિક્ષક સીજી સુતાર, વાયબી પંડ્યા અને ગોર સાહેબ સહિતના ગુરુજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સ્કૂલના ટ્રસ્ટના પ્રમુખ જીગરભાઈ મહેતા અને શાળાના આચાર્ય પંકજભાઈ પટેલ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો મોટી સંખ્યામાં પૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહીને ગુરુજનોનું બહુમાન કર્યું હતું અને તેમના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. તો 40 વર્ષ બાદ એકઠા થયેલા આ વિદ્યાર્થીઓ એકબીજાની સફળતાના અનુભવો અને તેમાં ગુરુજનોના આશીર્વાદના યોગદાન અંગે ચર્ચાઓ કરાઈ હતી. તો આ કાર્યક્રમ દરમિયાન સૌએ સાથે મળીને ગરબા અને અન્ય મનોરંજન પ્રવૃત્તિઓનો આનંદ પણ માણ્યો હતો. તો આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓ પોતાના પાયાના જ્ઞાનમાં યોગદાન આપનાર શિક્ષકો પ્રત્યે ઋણ અદા કરતા હોય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.